તો ડીસા તાલુકામાં પડેલા ભારે વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન થવાની ભીતિ. ડીસા તાલુકાના વિઠોદર, જાવલ, બાયવાડા, થેરવાડા, ફતેપુરા, તાલેગંજ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ખેતરોમાં વાવણી કરેલો પાક નિષ્ફળ ગયો. ખેતરોમાં વાવેતર કરેલ મગફળીના પાકોમાં વરસાદી પાણી ભરાયા, જેથી કરીને સંપૂર્ણ પાક નિષ્ફળ જવાની ભીતિ. ચારે બાજુ નદીની જેમ ખેતરોમાં વરસાદી પાણી ભરાયા. 20 દિવસ સુધી વરસાદી પાણીનો નિકાલ નહીં થાય. ચોક્કસથી દેખાઈ રહ્યું છે જે દ્રશ્યોમાં એ વિસ્તારના અનેક ખેતરો જે છે જે બેટમાં ફેરવાયા છે. સતત અવિરત વરસાદ પડવાથી સમગ્ર ડીસા તાલુકાના જે ગ્રામીણ વિસ્તારમાં વિઠોદર, જાવલ, બાઈવાડા, થેરવાડા, ફતેપુરા, તાલેગંજ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. વાવણી કરેલો પાક સદંતર નિષ્ફળ જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. ખેતરોના વરસાદી પાણી રસ્તાઓ પર આવી જતા રસ્તાઓ પણ બંધ થયા છે. અનેક હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે ખેડૂતોને. આખરે જગતના તાતને અનેક વેદનાઓ ભોગવવી પડતી હોય છે. કુદરતની સામે લાચાર હોય છે જગતનો તાત, પરંતુ એ જ જગતનો તાત છે જે કુદરતની સામે આવેલી આફત, કુદરતે આપેલી આફત ફરી પાછો ખંખેરીને ઊભો થવાની શક્તિ એ માત્ર જગતના તાતમાં છે. અનેક ગામથી ગામને જોડતા ડીસા તાલુકાના રસ્તાઓ બંધ થયા છે. તંત્ર ત્યાં પહોંચ્યું છે કે નથી પહોંચ્યું? અનેક સમસ્યાઓથી ઘેરાયેલા ખેડૂતો હાલમાં ડીસા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં અનેક એવા રસ્તાઓ છે ખેડૂતોના ખેતરોમાં જવાના કે જ્યાં સતત પાણી ભરાયેલા રહે છે. વાહન કોઈ પણ હોય ત્યાં અવર જવર કરી શકતું નથી, જેથી કરીને ખેડૂતને ખૂબ મોટી તકલીફ, ખૂબ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ખેતરોમાં પાણી ભરાઈ રહેતા ખેડૂતોને લાખો રૂપિયાનું મગફળીના પાકમાં નુકસાન થવાની ભીતિ છવાઈ રહી છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો અનેક ખેતરો જે છે ડીસા તાલુકાના કે જે બેટમાં ફેરવાયા છે. સતત પાણી ભરાયેલું પડ્યું રહેશે. 20 દિવસ સુધી આ પાણી નહીં સુકાય તો ચોક્કસથી આવનારા સમયમાં ખેડૂતને મોટું નુકસાન થવાની સ્પષ્ટ સ્થિતિ ઊભી થઈ છે. અહીંયા નુકસાન થયેલી જમીન અને પાકમાં સર્વે કરી ખેડૂતોને વળતર આપવાની ખેડૂતોએ માંગ કરી છે. એવા દ્રશ્યો સર્જાયા છે કે સતત પડી રહેલા વરસાદ અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે જે રીતે અવિરતપણે બનાસકાંઠામાં વરસાદ આવી રહ્યો છે, અનેક વિસ્તારના ધાનેરા વિસ્તાર હોય, ડીસા વિસ્તાર હોય, અનેક વિસ્તારના જે ખેતરો છે એ બેટમાં ફેરવાયા છે, જેથી કરીને જગતના તાતને મોટી નુકસાની ભોગવવાનો વારો આવી શકે છે. સતત પાણી પડ્યું રહેવાથી વાવણી કરેલો પાક નષ્ટ થઈ જવા પામ્યો છે. આપ જોઈ રહ્યા છો અનેક ખેતરો જે છે એ ધોવાઈ ગયા છે. અનેક ખેતરો છે જેમાં સતત પાણીનો આવરો ચાલુ છે. ખેતરોમાં જવાના જે રસ્તા છે જે સદંતર બંધ થઈ ચૂક્યા છે. ખેડૂતોને પડતી હાલાકી હાલમાં વેદનાઓની કોઈ પાર નથી. જગતના તાતની ઉપર આવી પડેલી આફત આખરે આ કુદરતનો જે નિયમ છે, સતત કુદરતી આફતનો સામનો કરતો જગતનો તાત. ડીસા તાલુકાના અનેક એવા ગામડાઓ છે જ્યાં અનેક ખેતરો બેટમાં ફેરવાયા છે, અનેક રસ્તાઓ બંધ થયા છે, અનેક ખેતરો ધોવાણ થઈ ગયા છે. મુશ્કેલીનો સામનો કરતો જગતનો તાત કુદરતની આગળ લાચાર થઈ ગયો છે. ડીસા તાલુકામાં પડેલા ભારે વરસાદને કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ડીસા તાલુકાના કહી શકાય કે અનેક એવા ગામો છે, કંસારી, ઝેરડા, વિઠોદર જેવા અનેક ગામડાઓ જે છે એ સદંતર નિષ્ફળ ખેતી થઈ રહી છે. 20 દિવસ સુધી વરસાદી પાણીનો જો નિકાલ નહીં થાય તો ચોક્કસથી લાગે છે કે અહીં ખેડૂતોને મોટું નુકસાન ભોગવવાનો વારો આવી શકે છે. ડીસા તાલુકાના કંસારી, ઝેરડા, વિઠોદર, જાવલ, બાયવાડા, થેરવાડા, ફતેપુરા, તાલેગંજ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ખેડૂતોનો આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં જે ખેડૂતોના રસ્તાઓ ધોવાઈ ગયા છે, ખેતરો ધોવાઈ ગયા છે. ખેતરોમાં ઉપરવાસમાં વધારે વરસાદ હોવાથી અનેક ખેતરોમાંથી પાણી આવી રહ્યા છે. જે પાણી એકઠા થઈને બીજા ખેતરમાં જાય તો આગળનું જે ખેતર છે એ ધોવાઈ જવાની સ્પષ્ટ સ્થિતિ અહીંયા ઊભી થઈ છે. ખેતરોના વરસાદી પાણી રસ્તા ઉપર આવી જતા અનેક રસ્તાઓ જે ખેડૂતોના ખેતરમાં જવાના છે એ રસ્તાઓ બંધ થયા છે. અનેક ગામથી ગામને જોડતા ડીસા તાલુકામાં કેટલાય એવા ગામડાઓ છે જે બિલકુલ ગામથી ગામને જોડતા રસ્તાઓ ધોવાઈ ગયા છે. સતત ખેડૂત આપ જોઈ રહ્યા છો આ દ્રશ્ય છે, જે દ્રશ્યમાં રસ્તો ધોવાઈ ગયો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ખેતરોમાં પાણી ભરાઈ રહેતા ખેડૂતોને લાખો રૂપિયાનું મગફળીનું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. નુકસાન થયેલ જમીન અને પાકમાં સર્વે કરીને ખેડૂતોને વળતર આપવાની માંગ કરી છે. સ્થિતિને જાણે સરકાર, વહીવટી વિભાગ ત્યાં પહોંચે અને શું સ્થિતિ છે તે સ્થિતિને સરકાર સુધી પહોંચાડે ત્યારે જ જગતના તાતને ન્યાય મળી શકશે, ખેડૂતને ન્યાય મળી શકશે. ખેડૂતો જે રીતે જે પરિસ્થિતિમાંથી ગુજરી રહ્યા છે તે ખૂબ જ વિપરીત પરિસ્થિતિ છે.